ગુણાતીત ગુરુ સમક્ષ હૃદય ખોલવું એટલે કે તેમની સમક્ષ સંપૂર્ણપણે નિષ્કપટ થઈ જવું જોઈએ. આ અત્યંત આવશ્યક પ્રાથમિક પ્રક્રિયા છે. ખ્રિસ્તી ધર્મમાં પણ કન્ફેશન બોક્સમાં ગુરુ આગળ પાપોની કબૂલાત કરવાની પ્રથા છે. શ્રીહરિએ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે સાધુની આગળ હંમેશા નિષ્કપટપણે વર્તવું. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી આની ઉપયોગિતા બતાવતા તેમની વાતોમાં કહે છે કે સત્સંગમાં એમ વાત થાય છે જે જીવ બ્રહ્મરૂપ થઈ જાય, ત્યારે પૂછ્યું છે સત્સંગમાં વાત તો થાય છે તોય જીવ બ્રહ્મરૂપ કેમ થતો નથી? સ્વામી આના ઉત્તરમાં સત્પુરુષ સાથે હેત અને વિશ્વાસ રાખવાની વાત કરતા કહે છે કે હેત અને વિશ્વાસ તો હોય તો પણ નિષ્કપટપણે વર્તાય નહીં ને નિષ્કપટપણે વર્તે તો જીવ બ્રહ્મરૂપ થયા વિના રહે નહીં, એ સિદ્ધાંત વાત છે. યોગીજી મહારાજ પણ કહેતા કે ભગવાન અને ગુણાતીત સંતને નિર્દોષ સમજવા, સર્વજ્ઞ જાણવા અને તેમની સાથે અંતરાય ન રાખવો. લોઢાના દાબડામાં પારસમણી હોય અને તેની વચ્ચે ચિનાઈ કાગળ જેટલો પણ અંતરાય હોય તો દાબડો સોનાનો ન થાય. તેમ બ્રહ્મરૂપ થવા અંતરાય ટાળવો એટલે કે નિષ્કપટ થવું એ અત્યંત જરૂરી છે. નિષ્કપટ ન થઈએ તો આપણે છેતરાઈએ છીએ. એક છોકરો મોચીને બૂટનું માપ આપવા ગયો ત્યારે આંગળા સંકોચી લીધા જેથી પૈસા ઓછા થાય. તેની માને તેણે કહ્યું, મેં મોચીને છેતર્યો. માએ કહ્યું, મોચી નથી છેતરાણો પણ તું છેતરાણો છું, કારણ કે ટૂંકો જોડો તને કામમાં નહીં આવે. શ્રીજી મહારાજે એક ડોશીમાને કહ્યું, તમારી પાસે કેટલા રૂપિયા છે? ડોશીમા પાસે પાંચ હજાર રૂપિયા હતા, પણ તેણે વિચાર્યું કે મહારાજ મંદિર કરે છે તેથી વધુ કહીશ તો વધુ માગશે, એમ વિચારી કપટ રાખીને કહ્યું, મહારાજ બે હજાર રૂપિયા છે. મહારાજે કહ્યું, બધા દઈ દો. ડોશીને થયું હાશ, ત્રણ હજાર બચી ગયા. મહારાજે ભગુજી પાસે રૂપિયા મંગાવી લીધા. રાત્રે ડોશીને ઘેર ચોર આવ્યા અને રહેલા ત્રણ હજાર રૂપિયા લઈ ગયા. ડોશી રડતી રડતી મહારાજ પાસે આવી. મહારાજને પોતાના ચોરીની વાત કરી. મહારાજે કહ્યું, અમે જાણતા જ હતા, તેથી જ તમારા રૂપિયા સાચવવા સારું જ માંગ્યા હતા. હવે આ બે હજાર રૂપિયા પાછા લઈ જાઓ. યોગીજી મહારાજે એક હરિભક્તને પૂછ્યું, કેટલો પગાર છે? પગાર તો હજાર હતો, છતાં કદાચ સ્વામી માગશે તો એવા લોભથી કપટ રાખીને કહ્યું, બાપા પાંચસો. સ્વામી મોજમાં આવી કહે, જાઓ સાતસો થઈ જશે. અને શેઠના કંઈ વાંકમાં આવવાથી તેનો પગાર સાતસો થઈ ગયો. માટે જ પ્રમુખ સ્વામી ઘણીવાર કહે છે કે કપટ રાખીએ તો બધું ચપટ થઈ જાય. તારીખ સત્યાવીસ ત્રણ નવ્વાણુંના રોજ ગાંધીધામમાં ધર્મકુંવર સ્વામીએ સ્વામીશ્રીને પ્રશ્ન પૂછ્યો હતો કે ભગવાન અને સત્પુરુષનો મહિમા જાણતો હોય છતાં કપટ કેમ રખાતું હશે?
ત્યારે pramukh swami maharaj એ કહ્યું, મહિમા જાણતો હોય તો કપટ ન રહે અને મહિમા જાણ્યો નથી એટલે જ રહે છે. ત્રિકાળમાં જેને ભગવાન વિના બીજો કોઈ ઘાટ છે જ નહીં તેવા સત્પુરુષ તો સાક્ષાત અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્પુરુષ જ છે, માટે તેમને ઘાટ કહેવા. કોઈ કહે તેઓ તો અંતર્યામી છે. અંતર્યામીને શું કહેવું? તેઓ તો બધું જાણે જ છે. પણ યોગીજી મહારાજ કહેતા, અંતર્યામીને તો બે વાર કહેવું. સત્પુરુષને કહેવાથી મન હળવું થઈ જાય છે. નિષ્કપટ થયા છતાં દોષ ન ટળ્યા પણ રાજીપો શરૂ થઈ ગયો એમ સમજવું. નિષ્કપટ થવાથી સત્પુરુષને એમ કરુણા ઉપજે કે આ બિચારા સાધકને આવા દોષો પીડે છે, માટે તે ટળી જાય તો સારું. એમ આપણી સાથે કરુણામય હેત થાય છે અને એમને આપણો વિશ્વાસ આવે છે કે આણે હૃદય ખુલ્લું કરી દીધું છે, માટે મારું વચન માનશે. પછી તે બ્રહ્મરૂપ થવાને માર્ગે ચડી જાય છે. પંદર મુક્કા માર્યા અને પથ્થર ન તૂટ્યો, પણ સોળમા મુક્કે તૂટ્યો. આમાં પંદર મુક્કા એળે નથી ગયા, પથ્થર ખોખરો થઈ જ ગયો હતો. એમ વારંવાર નિષ્કપટ થવું, દોષો અવશ્ય ટળશે. જ્યારે ભૂલ સમજાય ત્યારે બળતરા થાય, પછી નિષ્કપટ થવારૂપ પુરુષાર્થ કરાય. આ બધી દોષો ટાળવાની નિશાનીઓ છે. નોકરી ધંધાના પ્રશ્નો, પુત્ર પુત્રીના પ્રશ્નો, છૂટાછેડાના પ્રશ્નો, માન અપમાનના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોથી ગૃહસ્થ સત્સંગીઓ ઘેરાયેલા જ હોય છે. ત્યાગીઓને પણ ક્યારેક આસન, કોઠાર, ભંડાર, અન્ય સેવા પ્રવૃત્તિના વ્યવહારના પ્રશ્નો હોય છે. આ બધા પ્રશ્નોના નિરાકરણ અને નિવારણ માટે આપણે ગુરુ આગળ વાતો કરીએ છીએ અને ગુરુ સમાધાન કરી આપે છે. આમાં કશું ખોટું નથી. પણ જે બાબતે નિષ્કપટ થવાનું હોય તે જો ગુરુને ન કહીએ તો આધ્યાત્મિક પ્રગતિ તો ન જ થાય. જૂનાગઢનો લંગડો મીર મહારાજ પાસે નિષ્કપટ થયો તો તેના દોષો મહારાજે દૂર કરી દીધા. કામરોળના દરબાર દાજીભાઈએ જુવાનીમાં તાંબુ ખાધેલું અને ચકલાની જીભો ખાધેલી, તેથી વ્યભિચાર ન કરવાનું વર્તમાન પાળવાનું મુશ્કેલ હતું. પણ ગુણાતીતાનંદ સ્વામી પાસે નિષ્કપટ થઈ આ વાત કરી. સ્વામીએ તેમને કહ્યું, મારી સામું જોઈ પાંચ માળા ફેરવો. આટલા સાધનમાં તેઓ નિર્દોષ થઈ ગયા. મહુવાના એક સોની ભક્તને વાસના બહુ હતી અને તેના સંકલ્પો થયા જ કરે, પ્રયત્ન કરે પણ ટળે નહીં. તેણે ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી. સ્વામીએ તેને બાર મહિના મંદિરના કૂવાનો ખાળકો ફેરવવા આજ્ઞા કરી અને વાસના માત્ર ટાળી નાખી. ડભોઈના ઉપેન્દ્રાનંદ બ્રહ્મચારીએ વડતાલમાં ગુણાતીતાનંદ સ્વામીને નિષ્કપટ ભાવે વિનંતી કરતા કહ્યું, સ્વામી, સાધુના ત્રીસ લક્ષણોમાંથી ઓગણત્રીસ લક્ષણો આવ્યા છે, એક બાકી છે. સંકલ્પના ઉપવાસ બંધ થતા નથી, તો તેનો શો ઉપાય કરું? સ્વામીએ કહ્યું, જૂનાગઢ આવો તો બધું મટી જાય. તેઓ જૂનાગઢ આવ્યા. ત્યાં હવેલીના કારખાનાનું કામ ચાલુ હતું.
સ્વામીએ કહ્યું, આ છાણની ગારનો ટોપલો લઈ ત્રીજે મેળે થાપ દઈ દ્યો. તેઓ થાપ દેવા ગયા. થોડી વારે સ્વામી ત્યાં ગયા અને પૂછ્યું, થાપ કેટલી દેવાય? એટલે તેમણે સ્વામી સામું જોયું. બંનેના ચાર ચક્ષુ ભેગા થયા એટલે સ્વામીએ તેમના અંતરના કામાદિક વિકાર ખેંચી લીધા અને પરમ સુખિયા કરી દીધા. બાળમુકુંદ સ્વામીના એક શિષ્યને ત્યાગાશ્રમ છોડીને ઘેર જવાનું મન થયેલું. બાળમુકુંદ સ્વામી તેમને ગુણાતીતાનંદ સ્વામી પાસે લઈ ગયા. સ્વામીએ હાથ પકડી બળની વાત કરી ને તમામ સંકલ્પો ટળી ગયા. ગિરનારના એક સંતને કામ પીડતો હતો. યોગીજી મહારાજ પાસે જૂનાગઢમાં નિષ્કપટ થયા અને તેનો કામ ઊભી પૂંછડીએ ભાગી ગયો. સૌરાષ્ટ્રના એક રાજકુટુંબના નબીરાએ જુવાનીમાં દેશ વિદેશમાં બધા જ વિષયો ભોગવેલા અને ન કરવાનું ઘણું અયોગ્ય કરેલું. તેઓએ યોગીજી મહારાજના ખોળામાં માથું મૂકીને પોકે પોકે રડીને પોતાના પાપોનો એકરાર કર્યો અને નિર્દોષ થઈ ગયા. તેમનું શેષ જીવન પ્રભુ ભક્તિમાં જ ગયું. સત્યાનંદ નામે એક સંન્યાસી છત્રીસ વર્ષે સાધુ થયેલા. ઋષિકેશમાં ચાર વર્ષ અને ગંગોત્રીમાં તેર વર્ષ રહેલા. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ ના લાખ જપ કરેલા. રાસ પંચાધ્યાયીનો પાઠ કરતા, પણ અંદરનો ઉકળાટ શમતો ન હતો. મુંબઈમાં pramukh swami maharaj પાસે અશ્રુભીની આંખે પોતાની વિતક કથા કહી ને સ્વામીશ્રીએ દ્રષ્ટિ કરી અને તેમને અંતરમાં શાંતિ શાંતિ થઈ ગઈ. તારીખ બે એક પંચાણુંના રોજ pramukh swami મહારાજે વાત કરેલી કે કુથલી ન કરવી, લોકોને કહેવાથી સમાધાન નહીં થાય, મોટા પુરુષ આગળ નિષ્કપટ થવું. કહ્યા પછી મેં કહ્યું ને કેમ અમલ ન થયો એમ ઊંડા ઉતરવાની જરૂર નહીં. એમને બધા જીવોનું કલ્યાણ કરવું છે એટલે સમાધાન જે રીતે થતું હોય તેમ તેઓ કરે છે. વળી વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણ ત્રેસઠમાં આ જ વાતને જુદી રીતે નૃસિંહાનંદ સ્વામી પૂછે છે, ભગવાનના નિશ્ચયમાં કસર હોય તેને કેવા સંકલ્પ થાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને નિશ્ચયમાં કસર હોય તેને જ્યારે ભગવાનમાં કંઈ સામર્થ્ય દેખાય ત્યારે અતિ આનંદ થાય અને જ્યારે સામર્થ્ય ન દેખાય ત્યારે અંતર ઝાંખું થઈ જાય અને પોતાના હૃદયમાં ભૂંડા સંકલ્પ થતા હોય ને તેને ટાળે તોય પણ ટળે નહીં, ત્યારે ભગવાનમાં અવગુણ પરઠે છે. હું આટલા દાડાથી સત્સંગ કરી કરીને મરી ગયો તોય પણ ભગવાન મારા ભૂંડા ઘાટ ટાળતા નથી. એવી રીતે ભગવાનમાં દોષ પરઠે. અને જે પદાર્થમાં પોતાને હેત હોય અને કોઈ પ્રકારે તે પદાર્થમાંથી મન પાછું ન વળતું હોય ત્યારે તેવોને તેવો દોષ ભગવાનને વિશે પરઠે છે. જેમ મારે વિશે કામાદિક દોષ છે તેમ ભગવાનને વિશે પણ છે, પણ એ ભગવાન છે તે મોટા કહેવાય છે. એવી રીતના જેને અંતરમાં ઘાટ થતા હોય તેના નિશ્ચયમાં કસર જાણવી, એનો પરિપક્વ નિશ્ચય ન કહેવાય.
પરિપક્વ નિશ્ચયવાળાને એમ વર્તે જે મારે સર્વે પ્રાપ્તિ થઈ રહી છે અને જ્યાં પ્રત્યક્ષ ભગવાન રહ્યા છે ત્યાં જ પરમધામ છે. પછી તેને ત્યાગી, ગૃહી બધો સત્સંગ દિવ્ય લાગે અને હૃદયમાં અતિ આનંદ વર્તે. મહારાજના પ્રશ્નના ઉત્તરમાં ગોપાળાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીએ ગઢડા અંત્ય ચૌદના વચનામૃતમાં કહ્યું છે, જેને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચાર તીવ્રપણે વર્તે છે એવા જે ઈશ્વર મૂર્તિ સમર્થ તેમાં જે કાંઈ કસર જેવું જણાય છે તે તો કેવળ દયાએ કરીને રહે છે, પણ બીજી કોઈ જાતની કસર નથી. અને એવા જે મોટા હોય ને બાહ્ય દ્રષ્ટિ રાખીને વર્તે ત્યારે કેટલાય જીવોને જડ ભરત જેવા ને શુકજી જેવા કરી મૂકે. માટે એવા અતિશય મોટા તેમને જે વ્યવહારિક દ્રષ્ટિએ વર્તવું તે કેવળ જીવો ઉપર દયા કરીને છે. ગોપાળાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીના આ ઉત્તરને શ્રીજી મહારાજે એનો ઉત્તર એ જ છે એમ કહીને માન્ય કર્યો છે.